નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. છેલ્લા થોડા સમયથી એરંડાના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. થોડા મહિનાઓ પહેલા રૂપિયા 1300ની સપાટીથી ઉપર રહેલા એરંડાના ભાવ હાલ ઘટીને રૂપિયા 1225ની સપાટીએ આવી ગયા છે. આ વખતે ઓફ સિઝનમાં પણ એરંડાની સારા એવા પ્રમાણમાં આવક જોવા મળી છે. હવે એકાદ મહિના બાદ નવા એરંડાની આવક ધીમે ધીમે શરૂ થશે. આથી હાલની સ્થિતિએ સ્ટોકિસ્ટ વેચવાલી વધી હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1001થી 1194, ગોંડલમાં 1176થી 1177, જામનગરમાં 1100થી 1188, જામજોધપુરમાં 1160થી 1190, જેતપુરમાં 1100થી 1200, ઉપલેટામાં 1130થી 1145, વિસાવદરમાં 1000થી 1150, ધોરાજીમાં 1051થી 1171, મહુવામાં 1174થી 1175, અમરેલીમાં 1015થી 1192, હળવદમાં 1150થી 1230, ભાવનગરમાં 1130થી 1135, જસદણમાં 1060થી 1061, બોટાદમાં 1123થી 1134, ભચાઉમાં 1200થી 1223, દશાડા પાટડીમાં 1200થી 1205, ડીસામાં 1175થી 1232, ભાંભરમાં 1200થી 1240, પાટણમાં 1180થી 1243, ધાનેરામાં 1200થી 1228, વિજાપુરમાં 1200થી 1233, હારીજમાં 1220થી 1238, વિસનગરમાં 1180થી 1237, પાલનપુરમાં 1210થી 1222, તલોદમાં 1210થી 1228, થરામાં 1210થી 1244, દહેગામમાં 1190થી 1204, કલોલમાં 1214થી 1230, સિદ્ધપુરમાં 1180થી 1230, હિંમતનગરમાં 1200થી 1224, કુકરવાડામાં 1170થી 1221, ઈડરમાં 1220થી 1230, બેચરાજીમાં 1220થી 1229, ખેડબ્રહ્મામાં 1210થી 1230, વિરમગામમાં 1212થી 1232, થરાદમાં 1200થી 1235, રાધનપુરમાં 1205થી 1245, ઉનાવામાં 1181થી 1215, લાખાણીમાં 1151થી 1203, પ્રાંતિજમાં 1170થી 1210, સમીમાં 1225થી 1226, વારાહીમાં 1200થી 1220, ચાણસ્મા 1205થી 1225, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.